આ વખત તો નક્કી કર્યું છે, આ વખત તો નક્કી કર્યું છે, કાં તો વિજય કાં તો વીરગતિ, મરીશું કાં તો જીવીશું.
બાબુ, આજરોજ ઋષિ કંપનીના પાદરાના યુવાનો જે હડતાલ પર ઉતરે છે.
આ ઋષિ કંપનીના પાદરા તાલુકામાં નોકરી જતા યુવાનો, આ સમગ્ર આણંદ જિલ્લાના યુવાન યુવતીઓ તમે દેખી શકો છો. આ બધા જ ગંભીરા બ્રિજ જ્યારે ચાલુ હતો ત્યારે એકદમ સામાન્ય રીતે ઓછા પેટ્રોલમાં ઓછા સમયમાં નોકરી જતા હતા, પરંતુ આ ગંભીરા બ્રિજ કોલેપ્સના કારણે, આ પાપી ચોર અધિકારીઓના ભ્રષ્ટાચારના કારણે, આ સરકારના ગેરવહીવટના કારણે આ બધા જ લોકોનું જીવન અધ્ધરતાલ થઈ ગયું છે. આણંદ જિલ્લામાંથી રોજબરોજ હજારોની સંખ્યામાં ગંભીરા બ્રિજનો ઉપયોગ કરીને પાદરા તાલુકામાં યુવાન યુવતીઓ નોકરી કરવા માટે જતા હતા. આ બધા જ યુવાન યુવતીઓને હવે 3-3 કલાકનો સફર કાપીને, ખૂબ જ લાંબા કિલોમીટર કાપીને એ લોકોને નોકરી કરવા માટે જવું પડશે. ત્યારે એ લોકોની 8 કલાકની નોકરી હતી અને પહેલાં એમને અડધો કલાક જવા આવવાનો લાગતો હતો, એની જગ્યાએ હવે 3-3 કલાક જવા આવવાનો લાગશે. એનો મતલબ કે 14 કલાક જેવો સમય એમના જીવનનો એ લોકો નોકરીને આપશે. તો એમના જીવનમાં રહ્યું શું બીજા 10 કલાક? એ 10 કલાકમાં ઊંઘવાનું, ખાવાનું, પોતાના પરિવાર બાલ બચ્ચા સાથે રહેવાનું, આ બધું તો માત્ર 10 કલાકમાં કરવાનું રહ્યું. પોતાના જીવનના મોટી સંખ્યામાં કલાકો તો કંપનીઓને આપી દીધા. તો આ કંપનીઓએ પણ એ લોકોનું વિચારવું જોઈએ, કારણ કે આ સરકારના પાપે થયેલી ઘટના છે, કર્મચારીઓના પાપે કે લોકોના પાપે નહીં. આ ગંભીરા બ્રિજ તૂટવાના કારણે લોકોના મૃત્યુ તો થયા જ છે, પરંતુ કેટલાય જીવંત પરિવારના મૃત્યુ કરવાનો આ લોકોએ ધંધો કર્યો છે.
ખાસ કરીને હડતાલનું કારણ શું છે ને આપણે?
હડતાલનું કારણ એ છે કે સરકારને અમે માંગણીઓ કરીએ છીએ કે જ્યાં સુધી ગંભીરા બ્રિજ નવો ના બને ત્યાર સુધી જે પણ આણંદ જિલ્લામાંથી નોકરી કરવા માટે પાદરા તાલુકાની કંપનીઓમાં કર્મચારી યુવાનો જાય છે, એ બધાનું આણંદ જિલ્લાનું આઈડી કાર્ડ જોઈને એમને પગાર વધારો આપવામાં આવે તેમજ પેટ્રોલ ડીઝલનું ભથ્થું આપવામાં આવે. જો આ માંગણી નહીં પૂરી થાય તો અમે 48 કલાકનો સમય સરકારને આપીએ છીએ. 48 કલાક પછી આ આસોદરની ધરતી પર ઇતિહાસ રચીશું અને આણંદ જિલ્લાના તમામ યુવાનો, આ ઋષિ કંપનીના તો ખરા જ, પરંતુ આણંદ જિલ્લાના તમામ એટલે કે હજારો યુવાનોની સંખ્યામાં અમે ધરના પર બેસી જઈશું અને જ્યાર સુધી નિવારણ નહીં આવે, જ્યાર સુધી સરકાર તમામ કંપનીને સૂચના નહીં આપે કે આણંદ જિલ્લાના તમામ યુવાનોને ભથ્થું આપો, પગાર વધારો કરો, એવી સૂચના નહીં આપે ત્યાર સુધી અમે બેસીશું. આ વખત તો નક્કી કર્યું છે, આ વખત તો નક્કી કર્યું છે, કાં તો વિજય કાં તો વીરગતિ, મરીશું કાં તો જીવીશું. કારણ